Har Har Mahadev, welcome back to my channel. તો આજે ફાઇનલી એટલે કે એવા એક જ દિવસની વાર છે ઘરે જવાની, અને આજે અમે લોકો જઈએ છીએ બજારમાં, બજાર એક્સપ્લોર કરવા માટે. વસ્તુ લેવી is not important, પણ રખડવા જવું is important. અને આ લોકો બધા રેડી થઈને નીકળી ગયા છે, મને મૂકીને જાય પેલા હું બી એ લોકો જોડે જાઉં. So let's go. સવારનો આવતો તો વરસાદ, તો એટલે અમે લોકો ક્યાંય બહાર નહોતા ગયા, ખાલી જમવા માટે જ ગયા હતા. અને અત્યારે બી અહીંયા ભીનું ભીનું છે વાતાવરણ, એમ તો સારું છે, વરસાદ આવશે અત્યારે એવું લાગતું નથી. સો આપણે જઈએ, આ ચાલીને જવાની ઈચ્છા છે. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો અમે જ્યાં રોકાણા એની આજુબાજુ બધા સાઈડ આશ્રમ અને હોટલ જ છે, અને અહીંથી સ્ટ્રેટ જઈએ ત્યાંથી ગંગા કિનારા આવે. તો અમે દર વખતે આવીએ તો આ શેરીમાં હોટલ બુક કરી છે, પણ આ વખતે અલગ જગ્યાએ બુક કરી છે. રાઈટ સાઈડ ઉપર છે ગુજરવાલા ભવન અને આ આવી ગયો છે મેઇન રોડ. તો આપણે જવાનું છે અહીંથી સામેની સાઈડ. તો આપણે જવાનું છે મોતી બજાર. આમ તો અહીંથી જ સ્ટાર્ટ થઈ ગઈ છે અને અહીંથી સ્ટ્રેટ જઈએ એટલે આવે મોતી બજાર. ત્યાંથી જવાનું રાઈટ સાઈડ. તો અહીંથી નહીં ગંગા દેખાય છે, જો કે આ તો હરિદ્વાર છે એટલે ચારેય સાઈડથી ગંગા જ દેખાય. અહીંયા નીચેથી પણ ઘાટ છે. તો આ એ ઘાટ છે કે જે રસ્તા ઉપરથી દેખાય છે આપણે અહીંથી આવીએ ત્યારે. તો ફિલહાલ તો આપણે બજારમાં જવાનું છે, તો જઈએ. ગંગા નદી અને હરિદ્વારની શેરી જોતા જોતા આપણને દેખાઈ ગઈ છે મોતી બજાર. બે પાંચ મિનિટનો રસ્તો કાપતા આપણે પહોંચી ગયા મોતી બજારમાં. તો આ એ જ શોપ છે જ્યાંથી આપણે માળા લીધી હતી. જોઈએ આપણે અત્યારે શું લેવું છે ત્યાંથી. મેં જે બ્લેક કલરની માળા પહેરું છું એ અમે લોકો અહીંયાથી જ હર વર્ષે લઈ જાય છે અને માનવામાં આવે છે કે અહીંયા જે મળે છે એ ઓરિજિનલ હોય છે, પછી તો ખબર નહીં. તો શોપમાં ટ્રાફિક ઓછું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ કે આપણને શું લેવું છે. શું થયું? શું દેખાડો?
આ બધા ખોપરી વાળું લઈ માળા તારે.
હા, હું ખોપરી વાળું પહેરું ને એટલે.
ગણપતિ બાપ્પા બહુ મસ્ત રીતે બેઠા છે.
साइज के है, एक नंबर के जीरो साइज? जीरो साइज, ये जीरो साइज है ना? ये कितने की है?
એકમુખી રુદ્રાક્ષ, પંચમુખી રુદ્રાક્ષ, અહીંયા બધા પ્રકારના રુદ્રાક્ષ મળી જાય છે.
અહીંયા બધા પ્રકારની માળા પણ મળી જાય છે. અહીંયાથી માળા અને રુદ્રાક્ષ લઈ લીધા છે અને હવે આગળ એક્સપ્લોર કરવા જઈએ. આજે બજારમાં બહુ ટ્રાફિક નથી. અમે આના પહેલાં આવ્યા હતા ત્યારે બહુ ટ્રાફિક હતું. આજે બહુ નોર્મલ ટ્રાફિક છે. તો આને બજાર કહેવાય જેમાં એટલું બધું ટ્રાફિક નથી. અને ફિલહાલ તો અમારા સિવાય કોઈ દેખાતું નથી એટલા બધા માણસો. ગુંદાવાડીની બજાર જોવો કે આ બજાર જોવો કે વધારે ફેર નથી લાગતો. જે રાજકોટમાં રહેતું હશે એને તો ખબર જ હશે. તો અમે લોકો પહોંચી ગયા કાનાજીના ચશ્મા જોવા માટે. બહુ ક્યુટ ક્યુટ છે અને નેકલેસ પણ બહુ મસ્ત છે.
આ સરસ છે.
તો ઈ તો પહેરાવેલો છે.
તો કાનાજીના મસ્ત મસ્ત નેકલેસ લઈ લીધા. પછી અમે લોકો પહોંચી ગયા જેકેટ લેવા માટે. તો આ એક બ્લેક કલરનું જેકેટ ગમ્યું છે, બાકી જોઈએ હવે. અને બાકી તો બધી હુડી જ છે. આના પહેલાં આવ્યા ત્યારે આજે બધા કલર્સના દેખાય છે એ લીધા હતા. હજી આગળ જોઈએ. મોટા લડ્ડુ ગોપાલ અને રાધા કૃષ્ણ અને હનુમાન દાદાને જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. બહુ મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ છે. અને ત્યાંથી અમે લોકો પહોંચી ગયા લસ્સી પીવા માટે. અહીંની લસ્સી બહુ મસ્ત આવે છે. આના પહેલાં જ્યારે બજારમાં આવ્યા ત્યારે અમે લોકો અહીંયા જ લસ્સી પીધી હતી. બહુ મસ્ત ટેસ્ટ હોય છે. વાગી ગયા છે સવા સાત અને અમે લોકો પાછા પહોંચી ગયા જેકેટ લેવા માટે. જે જેકેટ ગમે એમાં કલર નો હોય ને કાં સાઇઝ નો હોય એવું બધું થાય છે, પણ હવે જોઈએ. આ લેધર જેકેટ લાગે છે. સાલ બી બહુ મસ્ત છે. આ બે જેકેટ મસ્ત લાગે છે. લેધર જેકેટનો કલર મસ્ત છે, પણ એટલું બધું ગરમ ન હોય. એક્ઝેક્ટલી જેકેટ અમારા માટે નહોતું લેવાનું, જેના માટે લેવાનું હતું એને ફોન કરીને પૂછે છે. અને અહીંની તો દુકાન બી બહુ મસ્ત છે. બાજુની દુકાન બી આ લોકોની છે, એટલે અહીંયાથી જઈ શકાય. અને હજી અહીંયા સાઈડમાં બી એવી જગ્યા છે કે જ્યાંથી બીજી દુકાનમાં જઈ શકાય. જેટલું જોઈએ એટલું વધારે કન્ફ્યુઝન થાય, એટલે એ જ જેકેટ લઈ લીધા. ગ્રીન કલર હતો અને એક બ્લેક કલર હતો, બહુ મસ્ત છે. બજાર એક્સપ્લોર કરીને થાકી ગયા છીએ, હવે કંઈ ખરીદી નથી કરવી, હવે જવું છે હોટલ બાજુ. ચાલતા ચાલતા પાછા અમે લોકો પહોંચી ગયા ગંગા ઘાટે, એટલે કે જે માર્કેટ જાય અને વચ્ચે આવતી હતી ગંગાએ. અને અહીંયા પણ મંદિર છે, ત્યારે અહીંયા આરતી થતી હતી. પાણી બહુ ખરાબ છે કારણ કે સવારનો વરસાદ આવતો હતો. અને હવે આ લોકો બધા મને મૂકીને વહી જાય એ પહેલાં મારે એ લોકો જોડે જવું જ જોઈએ. તો આટલું બધું ફરી લીધું અને હવે લાગી ગઈ છે ભૂખ ને વાગી ગયા છે સવા આઠ. તો હવે જઈએ આપણે નાસ્તો કરવા. તો અમે લોકો પહોંચી ગયા વાલ્મીકી ચોકે. અમારું ફિક્સ જ છે કે અમે લોકો સાંજના અહીંયા જ નાસ્તો કરવા આવે. તો આ બસ વાલ્મીકી ચોકથી સામેની સાઈડ જ છે. અહીંની દહીંપુરી બહુ મસ્ત આવે છે. આજે લાસ્ટ દિવસ છે તો કેવું લાગે છે?
ખબર નહીં, નથી કેવું લાગે, કાલ ખબર પડે.
ખબર નહીં. આજ લાસ્ટ આજ લાસ્ટ દિવસ છે તો અહીંયા કંઈક ખાઈ લઈ ને.
ચાલે ને આલુ ટીકી.
અચ્છા, આજ આલુ ટીકી ટેસ્ટ કરવા, નકર તો અમે લોકો અહીંયા રોજ દહીંપુરી ટેસ્ટ કરતા હોય.
તો આપણે આજે આલુ ટિક્કી ટેસ્ટ કરીએ, જોઈએ કેવો ટેસ્ટ છે.
દેખાવમાં તો બહુ મસ્ત લાગે છે. પ્લેટ વગરની આલુ ટીકી ખાઈ લઈ, એને ટેસ્ટ કરી, બહુ મસ્ત છે. તો એ દહીંપુરી કેમ બાકી રહી જાય, એટલે દહીંપુરી બી મગાવી લીધી. એનો ટેસ્ટ બહુ મસ્ત હોય છે, કારણ કે અમે લોકો રોજ એ જ ખાઈએ છીએ.
દિશુ, કેવી હતી?
પાણીપુરીને ખોટું ન લાગી જાય એટલે પાણીપુરી ખાઈ લીધી. તો હવે નાસ્તો કરી લીધો અને હવે જવાનું છે આપણે હોટલે. તો આ વાલ્મીકી ચોક છે, તમે લોકો ક્યારેક અહીંયા આવો તો અહીંની પાણીપુરી, દહીંપુરી ટેસ્ટ જરૂર કરજો. વાલ્મીકી ચોકથી આગળ જાય એટલે આવે લસ્સીની દુકાન, જ્યાંથી અમે લોકો રોજે લસ્સી લઈ જઈએ. ત્યાંથી લેફ્ટ સાઈડ ટર્ન લઈ અને સ્ટ્રેટ જવાનું છે. અહીંથી સ્ટ્રેટ જઈએ એટલે આપણી હોટલ આવે, હજી થોડી દૂર છે.
કઈ નથી.
તું કહેતી હતી ડાયરેક્ટ નથી આવતું.
એટલે અહીંથી સીધા જાય ને એટલે આમ વળીને એટલે ડાયરેક્ટ નથી આવતું, આમ હાલવું પડે કેટલું.
એ તો હાલવું તો પડે ને હવે.
ત્યાંથી સ્ટ્રેટ જઈને લીધો રાઈટ સાઈડ ટર્ન, એટલે આવી ગયો ફાઇનલી હોટલવાળો રોડ. આ છેલ્લો દિવસ છે તો આ શેરીને ધ્યાનથી જોઈ લઈ, કારણ કે હવે આ દસ પંદર દિવસમાં તો અમને આમ ઘર જેવું થઈ ગયું છે, બધું રાજકોટ જેવું જ લાગે છે. અને હવે મને લાગતું નથી કે અમે લોકો બીજી વાર હરિદ્વાર આવી, અને કદાચ આવીએ તો બે ત્રણ દિવસ માટે જ આવશું, કારણ કે હવે એટલા થાકી ગયા છીએ અને હવે બહુ સારી રીતે ઘર સાંભળ્યું છે. આ પંદર દિવસની ટ્રીપ મોંઘી પડી ગઈ છે સારી રીતે. તો મેં આના પહેલાંના બ્લોગમાં કીધું હતું એવી રીતે કે જે લેફ્ટ સાઈડ જેટલી હોટલ્સ ને આશ્રમ છે ત્યાં બધે ગંગા કિનારો હોય, એટલે આ આ બી ઈ જ હોટલ છે. આ અહીંની ફાઇવ સ્ટાર નહીં પણ સેવન સ્ટાર કહી શકાય એવી હોટલ છે. અને એનાથી એક આગળ બીજી હોટલ છે એકાંતા. બસ આ બે જ હોટલ સારી લાગે છે. ફિલીભીટ કરીને હોટલ છે જેનું પ્રમોશન કરતી હોય ને એવું લાગે છે અત્યારે તો. હા, પણ એવું કંઈ નથી અને હું ક્યારેય એ હોટલમાં ગઈ નથી એટલે મને કોઈ એક્સપિરિયન્સ નથી. અને ત્યાંથી થોડેક જ આગળ આ આવી ગઈ છે એકાંતા હોટલ, જે મેં કીધું હતું એ. આ બી બહુ મસ્ત છે એવું લાગે છે, પણ આનો કોઈ એક્સપિરિયન્સ નથી. અને અહીંથી બસ થોડેક જ દૂર છે આપણું ગંગેશ્વર ધામ, દેખાઈ ગયું છે. આવી ગયું આપણું ગંગેશ્વર ધામ. એમ તો અહીંયા ઘર જેવું જ લાગે છે, બહુ મજા આવી છે આમ એક રીતે. અને છેલ્લે છેલ્લે એમાં એવું હતું કે થોડાક વધારે દિવસ થઈ ગયા, કેમ કે પંદર દિવસ થઈ ગયા એટલે પછી નહોતી મજા આવતી, કેમ કે ઘર સાંભળ્યું હતું. તો અહીંયા તો લગભગ બધા સૂઈ ગયા છે, પણ આજે અહીંયા કંઈક હશે ફંક્શન જેવું નીચે, એટલે આ બધા જાગે છે. વાગી ગયા છે પોણા નવ અને અમે લોકો પહોંચી ગયા હોટલે.
લોકોને ઘર સાંભળ્યું છે હરખી રીતનું, એમાં મને તો ખાસ સાંભળ્યું છે. મને તો આમ પંદર દિવસ છે એવું લાગે છે કે હવે મને રાજકોટ જવું છે. હું છેલ્લા પાંચ દિવસથી આ લોકોને રોજે રોજ એમ કહું છું કે ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ, પણ ટિકિટ થઈ નથી તો કેમ ઘરે જવાય? એટલે ફાઇનલી કાલે દિવસ છે કે જ્યારે આપણે ઘરે જાશું. આજ તો બહુ થાકી ગયા, માર્કેટમાં જઈ અને લેવું is not important, એમ તો અમે ઘણું બધું લીધું. પણ હવે આજનો વ્લોગ એન્ડ કરીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. Keep watching, keep smiling. Thank you for watching.